ધન્યા ભાગવતી વાર્તા પ્રેત પીડા નિવાસિની. આ ધન્ય છે ભાગવતની કથાને. અરે પ્રેતાત્માને, પ્રેત યોનિમાં જીવ હોય તો એને મુક્તિ આપતું હોય, તો પિતૃ યોનિમાં હોય એને મુક્તિ કેમ ના મળે? અવશ્ય મુક્તિની પ્રાપ્તિ થાય. ધન્ય છે કથાને. અને બીજી વખત તો આખા ગામને પત્ની સહિત, હે કુળદેવી અમારું રક્ષણ કરજો. રક્ષતુ ભાર્યા રક્ષતુ. પણ એની જગ્યાએ એક જ શબ્દ ફરી જાય તો, રક્ષતની જગ્યાએ ભક્ષતુ થઈ જાય તો, શબ્દના સંસ્કૃતના એક એક શબ્દનો બહુ ભાવાર્થ છે. સહેજ શબ્દ ફરે તો આખો એનો મતલબ ફરી જાય. ખબર છે ને, કુંભકર્ણ માંગવું તું ઇન્દ્રાસન અને બોલાઈ ગયું શું નિંદ્રાસન, તો શું થઈ ગયું? બસ આ મતલબ છે, આ ભાવાર્થ છે. એટલે બ્રાહ્મણ વેદને ભણેલો હોવો જોઈએ, શાસ્ત્રોને ભણેલો હોવો જોઈએ, પુરાણોને ભણેલો હોવો જોઈએ, એવો બ્રાહ્મણ હોવો જોઈએ. પાછો કેવો? તો કે દ્રષ્ટાંતો કુશલો ધીરો. દ્રષ્ટાંત આપવામાં કુશળ હોવો જોઈએ. દ્રષ્ટાંત આપે પણ કોઈ એવી વાત હોય એ વાત સમજાય નહીં, એને સમજવા માટે દ્રષ્ટાંત આપે. કેવલ ને કેવલ હાહુ વયની ઘરની સંસારની વાતો કરે એમ નહીં. એના માટે ખૂબ સાહિત્યકારો આપણા છે, સાહિત્યની વાતો કરવા માટે. તો પુરાણને, ભાગવતને પ્રાધાન્ય રાખી, ભાગવતને આગળ રાખી અને કથા કરનારો હોવો જોઈએ. હું બ્રાહ્મણ સૌને કહું એમ નહીં, ચોખ્ખું લખ્યું છે, વિરક્ત વૈષ્ણવો વિપ્રો. વિપ્ર એટલે બ્રાહ્મણ. ભાગવતની કથા કરવા માટે બ્રાહ્મણ જ હોવો જોઈએ, બીજો કોઈ કથા કરવાનો અધિકાર નથી. બોલો, આપણે કોઈનો વિરોધ નથી. અત્યારે ખબર છે ને કેટલા કથા કરવા હોય, સાહિત્યકાર કરતા કરતા કથાકારો થઈ જાય. વિપ્રો હોવો જોઈએ. વિપ્ર એટલે બ્રાહ્મણ. અને એમાંય તમારા પિતૃની પાછળ જો કથા કરવી હોય તો તો બ્રાહ્મણ જ હોવો જોઈએ. બ્રાહ્મણ વગર એ કરી જ ના શકે. ભાગવતની કથાનો અધિકાર બ્રાહ્મણને જ આપ્યો છે. વ્યાસપીઠ, વેદવ્યાસ, અને એ વ્યાસની આ પીઠ છે, એ પીઠ ઉપર એ બ્રાહ્મણ જ હોવો જોઈએ એમ કીધું છે.
વિરક્ત વૈષ્ણવો વિપરો, વિપ્ર એટલે બ્રાહ્મણ, બ્રાહ્મણ હોવો જોઈએ. વેદ શાસ્ત્ર વિસિદ્ધિકૃ, ભગવાનનો ભક્ત હોવો જોઈએ, વેચનારો નહીં વહેંચનારો હોવો જોઈએ. અને એ પણ ભગવાનના શ્રદ્ધા અને ભક્તિથી ભગવાનને પૂજતો હોવો જોઈએ.